સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને બે હજાર પચીસમાં આવનારી નવી ગુજરાતી ફિલ્મનું ટાઇટલ અને આ ફિલ્મનું શૂટિંગ શરૂ થઈ ગયું છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો, બે હજાર ચોવીસમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ત્રણ ફિલ્મો રિલીઝ થઈ હતી, જેમાં સોરી સાજના, ભાઈની બેની લાડકી, Hal bheru gamde, આ ત્રણેય ફિલ્મો સુપરહિટ થઈ હતી. અને હવે બે હજાર પચીસમાં પણ સુપરસ્ટાર Vikram Thakor એકથી વધારે ગુજરાતી ફિલ્મોમાં જોવા મળવાના છે. અને તેમની બે હજાર પચીસની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ Tuduniyachemari આ ફિલ્મ છે અને આ ફિલ્મનું શૂટિંગ શરૂ થઈ ગયું છે. આ ફિલ્મનું શૂટિંગ બરોડામાં શરૂ થયું છે અને આ ફિલ્મના સૌપ્રથમ ગીતનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. ગુજરાતી ફિલ્મ Tuduniyachemari, આ ફિલ્મ એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હશે, જેને પ્રેમ ગઢવીએ ડાયરેક્ટ કરી છે. પ્રેમ ગઢવી અને સુપરસ્ટાર Vikram Thakor સૌ પ્રથમવાર સાથે કામ કરી રહ્યા છે. પ્રેમ ગઢવીને આપ સૌ જાણતા જ હશો, તેઓ ખૂબ જ સારા એક્ટર છે અને ડાયરેક્ટર પણ છે. તેમણે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. અને Tuduniyachemari આ ફિલ્મ કેપ્રિકોન ફિલ્મ પ્રોડક્શનના બેનર હેઠળ બની છે. અને આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં સુપરસ્ટાર Vikram Thakor અને રિયા જયસ્વાલ મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને આ ફિલ્મના ગીતના શૂટિંગમાં આપ સૌ સુપરસ્ટાર Vikram Thakor અને રિયા જયસ્વાલને સાથે જોઈ શકો છો. અને આ ફિલ્મનું હાલ હજુ ગીતનું શૂટિંગ ચાલુ છે અને આ ફિલ્મનું શૂટિંગ જોરો શોરોથી શરૂ થઈ ગયું છે. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Tuduniyachemari આ ફિલ્મની રિલીઝ ડેટની પણ જાહેરાત થઈ ગઈ છે. આ ફિલ્મ તેર માર્ચ બે હજાર પચીસના રોજ, એટલે કે હોળીના તહેવારો ઉપર સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તો આપ સૌ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ આવનારી નવી ગુજરાતી ફિલ્મ Tuduniyachemari આ ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.